મારું નામ ખાપરા હર્ષદભાઈ, ગામ દેવડ, તાલુકો લોધિકાનું દેવડા ગામ છે અને અમે આજે યાર્ડમાં મગફળી લઈને આવ્યા છીએ. તો અમારા ચેરમેન શ્રી જયેશભાઈ બોગરાએ ટોકન દરે મગફળી ઉતારવાની સુપર વ્યવસ્થા કરેલી છે. એપીએમસીમાં કોઈ પણ જાતની એક પણ બાચકું જણસીની બારે ઉતારેલ નથી અને ટોટલ વ્યવસ્થા કરી આપેલી છે. અને આમ તો ખાસ તો હવામાન શાસ્ત્રીનો સર્વે હવામાન શાસ્ત્રીનો આભાર કે તેમને અગાઉના સંકેત મુજબ વરસાદની આગાહી આપી હતી, એટલે અમે ખેતરમાં પણ રાત દિવસ કામ કરી અને અમારી દિવાળી તો આમ તો ખેતરના ધૂળમાં જ જાતી હોય ખેડૂતોને, અને તનતોડ મહેનત કરી અને અમે ભેગું કરેલું છે. અત્યારે તોય વરસાદી ઋતુમાં થોડાક ખેડૂત હેરાન થયા છે અમુક અમુક વિસ્તારમાં જાજા, એના માટે અમે થોડાક આમ જોવા જાય તો સરકારશ્રીએ જે નક્કી કરેલા ટેકાના ભાવ એ યોગ્ય કહેવાય. બાકી તો આમાં જે વેપારીની જે ડિમાન્ડ હોય, બરોબર, અને જાહેર માર્કેટમાં તો એમને જે પરવડતું હોય તો એ એ ભાવે લઈએ, પણ અમારે ખેડૂતને માટે અમારે આમ જોઈએ તો પાંચસો રૂપિયાનો ફરક માંડવીમાં કહેવાય, એક હજાર રૂપિયાથી એક હજાર એકાવન રૂપિયા સુધીમાં સુપર ક્વોલિટી મગફળી જેવી જેવી વેચાય છે, તો અમારા માટે એક દુઃખની લાગણી કહેવાય. અને આ ભાવને આ ખર્ચા વગેરે થતા થોડુંક અમારા માટે ઝાઝું હેરાન થવાનું વ્યવસ્થા છે.
તમારા મતે જેવીસનો ભાવ કેટલો હોવો જોઈએ?
અમારા અમારા માટે સુપર ક્વોલિટીમાં જેવીસનો ભાવ સોળસો રૂપિયાની કે આડે ગાળે હોવો જોઈએ. જે અત્યારે માર્કેટમાં બ્રાન્ડેડ તેલ વેચાય છે એને એને જો અમે ખેડૂતો જે જણસી બનાવી એમાંથી જે માલ તેલ ઉત્પન્ન કરે છે એના ભાવમાં અમને સોળસો રૂપિયા મળવા છે.
આજે રાજકોટ યાર્ડ દ્વારા ટોકન સિસ્ટમ ચાલુ કરી અને આવા વરસાદમાં પણ સોયાબીન અને મગફળીના વાહન ખેડૂતો પાસે માલ મંગાવી અને હરાજી ચાલુ કરવામાં આવી છે. આજે હરાજીમાં અગિયારસોથી બારસો રૂપિયા સુધીના સોદાના ભાવ પડ્યા છે મુહૂર્ત મુહૂર્તમાં, અને આવનારા સમયમાં ટેકાની ખરીદી ચાલુ થશે એટલે આ ભાવ એકંદરે ધીમે ધીમે જેમ બજારમાં ડિમાન્ડ વધશે એમ વધવાની પૂરી અપેક્ષા છે. આ ભાવ બજાર ખુલ્લા બજારના ભાવ હોય, આમાં કોઈ નક્કી અગાઉથી હોય નહીં. મગફળીની ક્વોલિટી અને એનું પ્રમાણ, એના ઉતારાની એ મુજબ લેવાવાળા મિલોવાળા લેતા હોય છે. આજે બસો વાહન મંગાવ્યા હતા સોયાબીન અને મગફળીના, પંદરથી વીસ હજાર ગુણી જેટલી આવક કરી છે. સૌરાષ્ટ્રમાં વરસાદની પૂરી આગાહી હોય એટલે બધા યાર્ડની પોતપોતાની જે માલ રાખવાની સગવડતા હોય એ પ્રમાણે માલ મંગાવતા હોય. આપણી પાસે મોટો પંદર વીઘાનો શેડ હોય અને વીસથી ત્રીસ ચાલીસ હજાર ગુણી હમાય શકે એમ હોય, એટલા માટે આપણે ટોકન સિસ્ટમ કરી અને વધુ માલ ન આવે, ખુલ્લામાં ન ઉતારવો પડે એ ખાસ તકેદારી રાખી અને માલ મંગાવ્યો છે. અને ખેડૂતોનો, વેપારીઓનો, દલાલ ભાઈઓનો, મજૂરોનો ખૂબ જ મને આ વ્યવસ્થા ગોઠવવામાં સહયોગ રહ્યો છે, એટલે હું આ વ્યવસ્થા ગોઠવી શક્યો છું.